કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. આવો ડાકોરના ભગવાન રણછોડ રાય રાય. પ્રભુ તમે દ્વારિકાના વાસી, રૂડું ડાકોર કીધું કાશી, ભક્તો આવે હસી હસી ગુણલા ગાય. એ સરસ સુંદર કીર્તન છે. જો મારું કીર્તન તમને ગમે, મારી ચેનલમાં નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ. આવો ડાકોરના ભગવાન રણછોડ રાય રાય રાય. આવો ડાકોરના ભગવાન રણછોડ રાય રાય રાય. તો પ્રભુ તમે દ્વારિકાના વાસી, રૂડું ડાકોર કીધું કાશી, ભક્તો આવે હસી હસી ગુણ લાગાય ગાય ગાય. આવો ડાકોરના ભગવાન રણછોડ રાય રાય રાય. ભક્તિ બોડાણાએ કીધી, પ્રેમે તુલસી ચડાવી દીધી, પ્રભુ તમે ભૂખ ભાગી દીધી રણછોડ રાય રાય રાય. આવો ડાકોરના ભગવાન રણછોડ રાય રાય રાય. ખમ્મા ખમ્મા તમને આજે, મારો વચન ઝીલજો આજે. બોલ્યા બોડાણાની સાથે વાલો જાય જાય જાય. આવો ડાકોરના ભગવાન રણછોડ રાય રાય રાય. વેલો લઈ બોડાણો આવે, મુખથી જપતા રણછોડરાયે, આવી બેઠા છે ભગવાન રણછોડ રાય રાય રાય. આવો ડાકોરના ભગવાન રણછોડ રાય રાય રાય. ગેલી ગુજરાત પાવન કીધી, ભક્તિ બોડાણાએ કીધી, ગંગાબાઈએ વાડી લીધી રણછોડ રાય રાય રાય. આવો ડાકોરના ભગવાન રણછોડ રાય રાય રાય.
ઘૂઘરી લાવ્યા દોડી દોડી સોનું આપે રે ઝાઝા તોલે સવા લાખ થયા વનમાળી રણછોડ રાય રાય રાય...... આવો ડાકોરના ભગવાન રણછોડ રાય રાય રાય...... બોડાણો ડાકોર માયાવ્યા પ્રભુને પણ સાથે લાવ્યા ભક્તો સાથે ગુણ લાગાય રણછોડ રાય રાય રાય...... આવો ડાકોરના ભગવાન રણછોડ રાય રાય રાય...... કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.